નડિયાદમાં શ્રી સંતરામ મંદિરને 194મો સમાધિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવશે. મોટી સંખ્યામાં જય મહારાજના ભક્તો નિજ મંદિરમાં ઉમટી સાકર ઉછામણીમાં ભાગ લેશે. નડિયાદ શ્રીરામ સંતરામ મંદિરમાં સાકર વર્ષાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. મહાસુદ પૂનમના રોજ વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર સાકર વર્ષા થશે. પૂજ્ય રામદાસજી મહારાજની પ્રેરણાથી 12 ફેબ્રુઆરી માટે ભક્તો સાકર વર્ષાની તૈયારી કરવામાં આવી હતી. 500 કિલો ટોપરા અને 3000 કિલો સાકરની પ્રસાદી કરવામાં સંતો સાથે સેવકો જોડાયા હતા.
આપણે સૌ જાણીએ છીએ અને આખા શહેરમાં ઉત્સાહ છે. 194મો સમાધિ મહોત્સવ 12 ફેબ્રુઆરી મહાસુદ પૂનમના દિવસે ઉજવવાના છીએ. એ નિમિત્તે 3000 કિલો સાકર મંદિરના સ્વયંસેવકોએ તૈયાર કરી દીધી છે અને આજે પૂજ્ય મહારાજ શ્રી, સંતો અને સૌ સેવકો કોપરું સિદ્ધ કરવા માટે બેઠા છે.